ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન. માર્કના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 3, કલમ 22થી 30. યરૂશાલેમથી આવેલા શાસ્ત્રીઓ પણ કહેવા લાગ્યા, એને તો શૈતાન વળગ્યો છે અને એ તો અપદૂતોના સરદાર શૈતાનની મદદથી અપદૂતો કાઢે છે. એટલે ઈસુએ તેમને પોતાની પાસે બોલાવીને દ્રષ્ટાંતો દ્વારા સમજાવ્યું, શૈતાન શૈતાનને કેવી રીતે કાઢી શકે? કોઈ રાજ્યમાં જો ફૂટ પડે તો તે ટકી શકતું નથી. જો કોઈ ઘરમાં ફૂટ પડે તો તે ઘર ટકી શકતું નથી. અને જો શૈતાને પોતા સામે માથું ઉંચક્યું હોય અને તેના પોતામાં જ ફૂટ પડી હોય તો તે ટકી શકવાનો નથી. તેનો અંત આવ્યો જાણવો. કોઈ માણસ બળવાન માણસના ઘરમાં પેસીને તેની મતા એમને એમ નહીં લૂંટી શકે. પહેલાં તે બળવાન માણસને બાંધે, ત્યાર પછી જ તે તેનું ઘર લૂંટી શકે. હું તમને ખાતરીથી કહું છું કે માણસોના બધા પાપો અને તેઓ જે કાંઈ નિંદાવચનો ઉચ્ચારશે તે બધા માફ થશે, પણ જે કોઈ પવિત્ર આત્માની નિંદા કરશે તેને કદી માફ નહીં થાય, પણ તે ચિરંતન પાપનો ભાગી બને છે. એ લોકો કહેતા હતા કે એને શુદ્ધ આત્મા વળગ્યો છે, એટલે ઈસુએ આમ કહ્યું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. આજના આ શુભ સંદેશમાં મુખ્ય ત્રણ બાબતો ઉપર પ્રકાશ પાડવામાં આવ્યો છે. સર્વપ્રથમ કલમ 25માં કહેવામાં આવ્યું છે કે જો કોઈ ઘરમાં ફૂટ પડે તો તે ઘર ટકી શકતું નથી. આજના સાંપ્રત સમયમાં જોઈએ તો ઘણા ખરા કુટુંબોમાં ફૂટ પડેલી જોવા મળે છે. ફૂટ પાડનાર પરિબળો ઉપર ધ્યાન નાખીએ તો પરસ્પર પ્રેમનો અભાવ, શ્રદ્ધાનો અભાવ, વિશ્વાસનો અભાવ, પારદર્શિતાનો અભાવ જેવા આપણે કારણો આપણી સમક્ષ આવે છે. ત્યારે આવા સમયે આપણે કુટુંબમાં પ્રાર્થનાને વધુ મજબૂત બનાવીએ, ઈશ્વરને મધ્યસ્થી બનાવીએ અને શ્રદ્ધામય જીવન જીવીએ તો કદાચ આ ફૂટ પાડતી આપણે રોકી શકીએ છીએ. આગળ કહેવામાં આવ્યું છે કે માણસોના બધા પાપો અને જે કાંઈ નિંદાવચનો ઉચ્ચારશે તે બધા માફ થશે, પણ જે કોઈ પવિત્ર આત્માની નિંદા કરશે તે કદી માફ નહીં થાય, પણ તે ચિરંતન પાપનો ભાગી બનશે. સાચી વાત છે, નિંદા છે એ ખરેખર સૌથી મહાન પાપ ગણવામાં આવ્યું છે. આપણને જન્મથી જ પવિત્ર આત્માના બળ દ્વારા બળવાન બનાવવામાં આવ્યા છે. આગળ અહીંયા કીધું છે કે બળવાન માણસના ઘરમાં પેસીને શૈતાન તેને બાંધે છે અને તેની મત્તા લૂંટી શકે છે. આપણને જન્મ સમયે બાપ્તિસ્મા મળ્યું અને તેના દ્વારા પવિત્ર આત્માની પ્રેરણાથી, પવિત્ર આત્માના બળથી આપણે બધા બળવાન બનેલા છે. પણ ઘણીવાર દુનિયાવી પ્રલોભનોથી આપણે અંજાઈ જઈએ છીએ અને દુનિયાવી પ્રલોભનો આપણને બાંધી દે છે અને આપણે પવિત્ર આત્માના જે ફળો છે, જેવા કે પ્રેમ, શ્રદ્ધા, આશા, આનંદ, તેનાથી વંચિત થઈએ છીએ. નિંદાની વાત કરવામાં આવી છે. શુભ સંદેશમાં કહે છે કે નિંદા કરવી એ મોટું પાપ છે. ઘણીવાર માણસોને જોવામાં આવે તો નિંદા જેવા પાપથી આ દુનિયાનો કોઈ પણ માનવી અળગો રહ્યો હોય તે વિચારવું કે કલ્પના કરવી પણ લગભગ અશક્ય છે. દરેક માનવી જાણે અજાણે નિંદા કરતો હોય છે. તો ચાલો ને આપણે નિંદાને દૂર કરીએ અને નિંદાની સ્થાને પ્રભુવાણીને સ્થાન આપીએ. જે મુખથી આપણે પ્રભુ સ્તુતિ કરીએ છીએ, ચર્ચમાં ભાગ લઈએ છીએ, ખ્રિસ્ત પ્રસાદમાં ભાગ લઈએ છીએ અને પ્રભુ સ્તુતિ કરીએ છીએ, પ્રભુના ગાન ગાઈએ છીએ, તો એ મુખથી કઈ રીતે નિંદા કરી શકાય? નિંદાને ત્યાગીએ. આપણા મુખમાંથી નીકળતા દરેક વચનો અન્યના માન સન્માનમાં વધારો કરે તેવા હોય તો પ્રભુ કેવા રાજી થાય. ચલો ને બીજાની નિંદા ન કરીએ અને બીજાનામાં રહેલા સદ્ગુણોને ઉજવીએ, તો આ પૃથ્વી ઉપર ખરેખર પ્રભુની શાંતિ, પ્રભુએ આપેલા પ્રેમ પ્રગટશે. અંતમાં એટલું જ કહેવામાં આવે છે કે આપણે ઘરમાં પડેલી ફૂટ જે છે એને જો દૂર કરવી હશે તો સંપત્તિ કરતાં સંસ્કારને વધુ મહત્ત્વ આપીએ, પૈસા કરતાં પરમેશ્વરને વધુ મહત્ત્વ આપીએ અને હંમેશા ઈશ્વરને આપણી મધ્યસ્થી રાખીએ. ઈશ્વરના નામનો મહિમા થાય તેવું જીવન જીવીએ. આભાર.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.